નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. જેની વિદ્યાર્થીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે સમય આવી ગયો છે. આજ રોજ વહેલી સવારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. ગુજરાત બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાના પરિણામ આજે જાહેર થયા છે, જેમાં દર દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરતમાં આવેલી મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ 12 સાયન્સ પ્રવાહમાં 57 વિદ્યાર્થીઓએ A1 grade અને 191 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું હતું. આ પ્રકારનું રિઝલ્ટ આવતા શાળાના બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળાની બહાર વિદ્યાર્થીઓએ દ્વારા ડીજેના સોંગ પર ડાન્સ કરી, ફટાકડા ફોડી અને શિક્ષકો અને ટ્રસ્ટીઓ દ્વારા વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરી રિઝલ્ટને આવકાર્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે એ આપણા વિદ્યાર્થીઓ પાસે સાંભળીએ.
અક્ષય ભરતભાઈ રૂડકિયા, મૌની ઇન્ટરનેશનલ સ્કૂલ.
આજે રિઝલ્ટ છે, કેવું થયું?
આજે રિઝલ્ટ A1 grade આવ્યો છે અને ખૂબ ખુશ છે બધા.
આની પાછળ A1 grade લાવવા પાછળ મહેનત કેવી હતી?
મહેનત, અહીંયા જે શિક્ષકો કે એમનો સપોર્ટ, માતા પિતાનો સપોર્ટ અને ખુદની મહેનત, એટલે ભગવાન ઉપર સપોર્ટ રાખીને આવ્યા હતા. અહીંયા જે શિક્ષકો છે એ ફ્રેન્ડલી એકદમ વ્યવહાર કરે. અહીંયા રાત્રે અમે 8, 8:30 સુધી રીડિંગ કરતા. બધું અત્યારે મહેનતમાં આવે છે.
શ્રેય કોને આપશો?
શ્રેય શિક્ષકોને, માતા પિતા, ફ્રેન્ડ અને જે ખુદની જાત હોય એનો બધા મહેનત.
મારું નામ ભૌતિક લુણાગરિયા છે. હું મૌની ગ્રુપ ઓફ સ્કૂલની અંદર મેથ્સ ભણાવું છું, ગુજરાતી મીડિયમની અંદર. આજે આ ઐતિહાસિક જે રિઝલ્ટ આવેલું છે અત્યારે 12 સાયન્સનું, એ ખૂબ જ સારું છે. એની અંદર અમારા ગુજરાતી માધ્યમ અને ઇંગ્લિશ માધ્યમના બધા જ વિદ્યાર્થીઓએ ખૂબ સારું દરેક વિષયની અંદર સારું એવું નિપુણતાપૂર્વક કામ કરી અને રિઝલ્ટ બહુ ઉચ્ચતર લાવ્યા છે. એમાં ખાસ કરીને જો વાત કરું તો મૌની ગ્રુપ ઓફ સ્કૂલ મળીને મેથ્સની અંદર કુલ 13થી વધારે વિદ્યાર્થીઓએ 100માંથી 100 માર્ક્સ મેળવેલા છે. મેથ્સની અંદર 100માંથી 100 માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 13 છે. આ વિદ્યાર્થીઓને શાળા પરિવાર અને અમે શિક્ષક મિત્રો સાથે મળીને ખૂબ ખૂબ હૃદયથી હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. આટલું જ નહીં, પરંતુ આ વિદ્યાર્થી આગળ આઈઆઈટી સુધી પહોંચે ત્યાં સુધીમાં મૌની ગ્રુપ ઓફ સ્કૂલ સતત એમની સાથે એડવાન્સની પરીક્ષા અને ત્યારબાદ કાઉન્સેલિંગ માટે સર હંમેશા હંમેશા તેની સાથે જ રહેશે અને જ્યાં સુધી તે વિદ્યાર્થીઓ સારામાં સારી કોલેજ પસંદ ન કરે ત્યાં સુધી મૌની ગ્રુપ ઓફ સ્કૂલ એની સાથે જ છે. અને દર વર્ષે આવું આવું રિઝલ્ટ મળે એ માટે અમે શિક્ષક મિત્રો તથા શાળા પરિવાર વિદ્યાર્થીઓ અને વાલીઓને ખૂબ ખૂબ રીતે મહેનત કરાવી અને આ રિઝલ્ટ સુધી પહોંચાડશું એવી અમારી જવાબદારી છે.
ગયા વર્ષ કરતા આ વર્ષનું પરિણામ કેવું છે અને કઈ રીતની મહેનત વધી?
હકીકત જોવા જઈએ તો કોમ્પિટિશન લેવલે વાત કરવા જઈએ તો થોડુંક કોમ્પિટિશન ઓછી છે, પરંતુ રિઝલ્ટ બહુ સારું આવવાને કારણે અત્યારે મેથ્સ કે કોઈ પણ વિષયની અંદર રિઝલ્ટ સારું છે એટલે કોમ્પિટિશન તો એટલી જ રહેશે, પણ 2 વર્ષ દરમિયાન જે વિદ્યાર્થીઓએ મહેનત કરેલી છે એ મહેનતનું ફળ આજે તમે અત્યારે અહીંયા એસેમ્બલીમાં ઉપસ્થિત વાલીઓ અને વિદ્યાર્થીઓના મોઢા ઉપર જોઈ શકો છો. ખરેખર આ રીતનું જો સરકારશ્રી અને આપણા શિક્ષણ સમિતિ દ્વારા રિઝલ્ટ આપવામાં આવે તો વિદ્યાર્થીઓનો જે ઉત્સાહ છે એ બહુ સારો રહે અને વિદ્યાર્થીઓ બહુ સારી રીતે મહેનત કરી અને સાયન્સમાં આગળ વધી શકે છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.